ગત અઠવાડિયે નવસારી મહાનગરપાલિકા દ્વારા નવસારીના એકમાત્ર રમતગમતના મેદાન એવા લૂન્સીકુઈના મેદાન ખાતે ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિક લોકોના વિરોધને કારણે આ કામ બંધ કરવાનો વારો આવ્યો હતો. Navsari નગરપાલિકા મહાનગરપાલિકામાં રૂપાંતરિત થયા બાદ ઠેર ઠેર બ્લોક પેવિંગ તેમજ રસ્તાઓ પહોળા કરવા સાથે ડિવાઈડરો બનાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારબાદ તંત્ર દ્વારા Navsari ખાતે આવેલા એકમાત્ર રમતના મેદાન એવા લૂન્સીકુઈના મેદાન ખાતે કંઈક નવું કરવાના ઈરાદે ખોદકામ શરૂ કરાયું હતું, પરંતુ આ બાબતે રમત પ્રેમીઓ અને આસપાસના સ્થાનિકો તેમજ આગેવાનો દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવતા મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ કામને અટકાવી દેવામાં આવ્યું હતું. પરંતુ કામ અટકાવ્યા બાદ પણ ત્યાં ખોદવામાં આવેલા મોટા ખાડાઓ યથાવત છે અને તેનું પુરાણ કરવામાં ન આવતા ત્યાં રમવા આવતા ખેલાડીઓ કે બાળકો પૈકી કોઈક ખાડામાં પડે તો ગંભીર અકસ્માત સર્જવાની શક્યતાઓ છે. બીજી તરફ આ મેદાનની જાળવણી બાબતે પણ તંત્રને કોઈ પણ જાતની ચિંતા હોય તેવું લાગતું નથી, કારણ કે શરબતિયા તળાવને ફરતે આવેલી ખાણીપીણીની લારીઓમાંથી ખાવાનું લઈ અને મેદાનની પાળી પર બેસતા લોકો નાસ્તો કર્યા બાદ કચરો મેદાનમાં જ નાખી જતા હોય છે અને તેના લીધે સમગ્ર મેદાનમાં ગંદકી ફેલાવા સાથે દુર્ગંધ પણ ફેલાય છે. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી છે. Bureau report, N T C News, Navsari.